Krishna Cooking શોમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે સરસ મજાનો મિક્સ ચેવડો બનાવીશું. હેલ્ધી પણ છે અને ટેસ્ટી પણ છે. તો અહીંયા મેં નાયલોન પૌવા લીધા છે, એકદમ પતલા આવે તે શેકીને ખાવાના. મખાના અને સાદા મમરા અને સિંગદાણા બધી વસ્તુને મેં લઈ લીધું છે. અહીંયા આપણે પહેલાં નોનસ્ટિક પેનમાં બેથી ત્રણ ચમચી જેટલું ઘી લઈશું. ઘી ગરમ થાય એટલે તેની અંદર મખાના નાખી દેવાના અને તેને સરસ મજાના ક્રિસ્પી થાય ત્યાં સુધી શેકી લેવાના છે. મખાનામાં ભરપૂર પ્રમાણમાં પોષક તત્વો હોય છે અને સુગરનું લેવલ કંટ્રોલ કંટ્રોલ કરે છે. તેને જેને ડાયાબિટીસ હોય તેના માટે તો ખૂબ જ સારા છે. વજન ઘટાડવામાં પણ બહુ જ સારા છે મખાના. તો મખાના જરૂરથી ખાવા જોઈએ. તેને સરસ મજાના રીતે શેકીને અને પછી તેમાં થોડું મીઠું અને કાળા મરી નાખીને તે જરૂરથી ખાવા જોઈએ. તો મખાનાનું સેવન જરૂરથી કરજો. પછી આ બાજુ મેં બે ચમચી જેટલું તેલ લીધું છે તે જ નોનસ્ટિક પેનમાં, અને તેની અંદર નાયલોન પૌવા નાખીને સરસ મજાના ક્રિસ્પી થાય ત્યાં સુધી શેકી લેવાના છે. તો સરસ મજાના ક્રિસ્પી થઈ ગયા છે. આ બાજુ ટેસ્ટ પ્રમાણે મીઠું અને થોડી હળદર નાખીને તેને મિક્સ કરી લેવાના છે. તમે લાલ મરચું પણ નાખી શકો છો, મેં અહીંયા લાલ મરચું નથી નાખ્યું. પછી એ જ શેકેલા પૌવાને આપણે મખાનાની અંદર નાખી દેવાના છે. પછી આપણે નોનસ્ટિક પેન એ જ નોનસ્ટિક પેનમાં આપણે અડધી ચમચી તેલ મૂકીને આપણે સિંગદાણાને સરસ મજાના શેકી લેવાના છે, ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી. તો આ રીતે ક્રિસ્પી દાણા બહુ સરસ લાગે છે અને ટેસ્ટી છે, હેલ્ધી પણ છે. પછી આપણે એ જ નોનસ્ટિક પેનમાં આપણે બેથી ત્રણ ચમચી તેલ લઈને તેની અંદર સાદા મમરા શેકી લેવાના છે, એટલે કે વઘારી લેવાના છે. તેને સારી રીતે આપણે મિક્સ ચેવડો બનાવવાનો છે. અહીંયા સરસ મજાના મમરા શેકાઈ ગયા છે, એકદમ ક્રિસ્પી. હવે તેની અંદર ટેસ્ટ પ્રમાણે મીઠું, થોડી હળદર અને ચપટી લાલ મરચું પણ નાખીશું. હવે ગેસ બંધ કર્યા પછી જ લાલ મરચું નાખવું, એનું ખાસ ધ્યાન રાખવું. અહીંયા હળદર ઓછી લાગી રહી છે તો થોડી હળદર બીજી નાખી છે અને ચપટી જ મરચું નાખ્યું છે. તમને તીખા વધારે ભાવે તો તે પ્રમાણે તમે નાખી શકો છો. તો તમે આ રીતે મિક્સ ચેવડો નહીં બનાવે તો જરૂરથી બનાવજો. આપણે બધી વસ્તુને નાખીને મિક્સ કરી લેવાનું છે. અહીંયા ચારે ચાર વસ્તુ મેં શેકી લીધી છે. હવે આપણે એક કઢાઈમાં પહેલેથી તેલ ગરમ કરવા મૂકી દીધું હતું. તો તેની અંદર આપણે બટાકા પૌવાના જે પૌવા આવે છે તે પૌવાને આપણે તળી લઈશું ક્રિસ્પી થાય ત્યાં સુધી. આ રીતે તે તળાઈ ગયા છે. પછી તેને ટીશ્યુ પેપરમાં નાખી દેવાના અને આ રીતે તેને બરાબર નિતારીને પછી ટીશ્યુ પેપરમાં નાખવાના, જેથી જેટલું બી તેલ હશે તે નીકળી જશે, એકદમ કોરા પડી જશે. પછી તે તળાઈ ગયા પછી આપણે તેની અંદર ટેસ્ટ પ્રમાણે મીઠું, ચપટી લાલ મરચું અને ચપટી હળદર નાખી દેવાનું છે અને મિક્સ કરી. જો તમને દળેલી ખાંડ ભાવતી હોય તે પણ તમે નાખી શકો છો, પણ મેં અહીંયા નથી નાખી. બધી વસ્તુને સરસ મજાનું મિક્સ કરી લેવાનું છે.
તમે જોઈ શકો, સરસ મજાનો પૌવાનો ચેવડો પણ થઈ ગયો છે. તેને પણ આપણે બાઉલમાં નાખી દઈશું. બધી વસ્તુને મિક્સ કરી લઈશું. તો અહીંયા મેં મકાઈના પૌવા પણ તળી લીધા હતા. તેની અંદર પણ મેં મરચું, મીઠું અને ખાંડ દળેલી નાખી છે. તેને આપણે નાખીને મિક્સ કરી લઈશું બાઉલમાં. આપણો સરસ મજાનો મિક્સ ચેવડો તૈયાર થઈ ગયો છે. જો તમને મારો આ વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવજો અને કમેન્ટ કરજો. તો અહીંયા આપણે ડબ્બામાં ભરી દઈશું.